આશ્રમ તો હિંડોળો કેવો, અમારા મહંત સ્વામી કેવો હિંડોળો બાંધ્યો. સવારના આપણે 12 વાગે વળી ગયા હતા, 4:30 પૂરો થયો. માટે હવે પોર ચાંદીનો જ કરી નાખવો, દાખલો જ નહીં. કોઈ વૈષ્ણવ જાગશે તે ચાંદીનો કરી નાખે. એમ અમારા મહાત્મા સ્વામી હિંડોળો કેવો બનાવ્યો જુઓ, ફૂલ કેટલા ગોઠવાઈ ગયા. નામ લખ્યું શ્રીજી ફૂલમાં, કોઈ નામ કોઈ નિરખીને જોતા નથી. અહીંયા સામું જોઈ રહ્યા લો, પણ હિંડોળો સામું જુઓ, એ કેવો એવા નિરખીને જોવો ખબર પડે કે કેવી કારીગરી. હાથનો હિંડોળો સર્વોપરી બનાવ્યો અને દાખલા સામું જોવાનું, બીજું કઈ નહીં. એમ એવા ફૂલ મગાવ્યા ને કર્યા ના હિંડોળો મહારાજને બધા બનાવ્યો. કેટલી બધી શ્રદ્ધા મહારાજના સુખમાં હોય ત્યારે બને. કે મને કહેવાનો હેતુ શું, આવી રીતે મહાત્મા સ્વામીએ આ બનાવ્યો હિંડોળો ફૂલનો, તો આપણે હૃદયમાં સાંભળે છે. દરેક સંભાળી રાખજો. એમાં 8 સંતે દાખલા કર્યા, 8 સંતે અખંડ કારીગરી ગોઠવીને હુતાર નહીં કોઈ. એકાદશી બહુ સારી થઈ તો આ આપણે સમર્થી કરીને સંભાળ્યા. આ મહાત્મા માનવ સ્વામી હિંડોળો ગયો, દર્શન કર્યા તમે? નથી, બરાબર નિરીક્ષણ નથી કર્યા. કરો ભેજાવ કરી આવો. હું તો મહિમા ગાય બસ.